બનાવવાનું ચાલુ કરી દીધું છે, કેમ કે ગવારનું શાક રેડી થઈ ગયું. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય સિયારામ. તો કેમ છો બધા? બધા અહીંયા દિવાળીનું ક્લિનિંગ ચાલુ છે. તો અહીંયા પ્રફુલ હુવર લગાવે, હુવર લગાવે, હુવર ચાલુ પડ્યું અને એ કંઈ લેપટોપમાં લાગ્યા, ખબર નહીં પપ્પા દીકરીને. અમારા ટેબલ ધ્યાનથી મેં ધ્યાનથી તારા પેપર બધા હરખા કરો, ટાઈડી અપ કરો ફટાફટ પેપર. હા, ધ્યાનથી સ્કૂલે આવું નાટક કરવા જાય. હાલો, બધી પેપરની એકદમ હરખા કરો, ટાઈડી ની પર કપડાં મેસ કર્યા છે. તો ચાલો ભાઈ, એ લોકો બધું ક્લિનિંગ કરે છે અને મેં મારું કુકિંગનું કામ ચાલુ કર્યું. ગેસ ચાલુ મૂકીને ત્યાં પૂગી ગઈ, હુવર લગાવતો હતો. તો મારે આજે એકલા ગવારનું શાક બનાવવાનું છે. અહીંયા મમ્મી ગવાર લાવ્યા હતા, તો ગવાર રેડી કરી રાખ્યો છે. આપણે આજે એકલો ગવાર બનાવવાનો છે. ચાલો, ગવારનું શાક બનાવીએ. ચલો, તો તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે નાખી દઈએ રાઈ અને જીરું. મીઠો લીમડો આમાં ગવાર સાથે નાખાઈ જશે. જ્યાં સુધી રાઈ અને જીરું પાકે ત્યાં સુધી મેં એમાં જેટલું આપણે મીઠું નાખવાનું છે તેટલું ગવારમાં 2 ચમચી અને થોડુંક તેટલું મેં ગવારમાં નાખી જરાક મિક્સ કરવા. તો ગવારમાં મીઠું લગાવી દીધું છે અને આપણે અહીંયા તેલ પણ ગરમ થઈ ગયું અને રાઈ જીરું પણ પાકી ગયું છે. તો હવે એમાં તેમાં હિંગ નાખવાની છે. તો હિંગ નાખી અને હિંગ નાખી દીધી અને તાત્કાલિક ગવાર ચાલો, તો આપણે ગવાર નખાઈ ગયું છે.
ગવારને 3થી 4 મિનિટ સુધી કૂક થવા દેવાનો છે. તો કૂક થવા દઈએ અને પછી ટમેટા નાખવાના છે વધારે, એટલે બે ટમેટા જેટલા નાખવાના છે. થોડો ધીમો ગેસ કરી દઈએ. અને ઢાંકીને 4 મિનિટ સુધી રહેવા દઈએ. ગવાર 4થી 5 મિનિટ કૂક થવા દીધો અને ટમેટા ઉપર નાખી દીધા છે. અને ટમેટાની ઉપર આપણે આપણો જે નોર્મલ મસાલા નાખવાના હોય તે, ધાણા જીરું પાવડર. ધાણા જીરું જરા પાવડર વધારે નાખ્યું છે કે થોડુંક જાડી ગ્રેવી થાય. 2 ચમચી જેટલું લાલ મરચું અને આ બ્રાઉન સુગર. ચાલો, તો ઢાંકીને રહેવા દઈએ 3થી 4 મિનિટ. ચલો, તો ગવારનું શાકને મસાલો એકદમ પલળી ગયો છે તેનો પાણીવાળો. તો ટમેટા પણ ધીરે ધીરે બફાઈ ગયા છે અને આપણે હવે મસાલાને ગવાર સાથે મિક્સ કરી દઈએ. જ્યાં સુધી આપણો મસાલો કૂક થાય ત્યાં સુધી આપણે એને ધીમો ગેસ કરી દઈએ. ચલો, તો ગવારનું શાક, મસાલો ને બધું કૂક થઈ ગયું છે, તો તેમાં આપણે પાણી નાખી દઈએ. તો આપણે એક નાનો ગ્લાસ જેટલું પાણી નાખીએ અને પ્રોપર ગવારને મિક્સ કરી દઈએ મસાલા સાથે અને પછી કુકરમાં 3થી 4 સીટી પડાવી દઈએ એટલે ગવાર એકદમ બફાઈ અને કૂક થઈ જાય. તો આપણે રોટલા બનાવવાનું ચાલુ કરી દીધું છે, કેમ કે ગવારનું શાક રેડી થઈ ગયું. તો આજે ગવારનું શાક અને રોટલા. તો પેલા બે નાના નાના રોટલા બનાવવાના છે. તો આપણે તાવડી બી મૂકી દીધું છે ગરમ કરવા અને બાજુમાં લોટ બનાવવાનું ચાલુ કરી દીધું છે.
તો પહેલાં મસ્તથી લોટ કહણી નાખીએ એટલે આપણે રોટલો પણ ગોલ ગોલ સરસ બને. ચાલો, બે ભાગ કરી નાખીએ. થોડું હાથમાં પાણી લઈએ અને રોટલો બનાવવાનો ચાલુ કરી દઈએ. આપણી તવી ઓલરેડી ગરમ થઈ ગઈ છે, તાવડી. ફરીવાર પાણી લગાવી લઈએ અને એકદમ નાનો રોટલો બનવાનો છે આ. તો ગવારના શાક સાથે બહુ પતલો રોટલી જેવો રોટલો બનાવ્યો છે, નાનો એવો. ચાલો, તો આપણો રોટલો રેડી થઈ ગયો અને બીજા રોટલાનો લોટ પણ આપણો રેડી છે. રેડી કરી અને સાઈડમાં મૂકી દઈએ, આ કૂક થાય ત્યાં સુધીમાં. ચાલો. ત્યાં સુધીમાં ક્લિનિંગનું કામ કરી દઈએ રોટલો. તો આપણો રોટલો શેક કરી અને વારી દઈએ. રોટલો સડી ગયો છે. ફરીવાર રોટલાને ચેક કરી લઈએ. લો, અલાર્મ વાગવા માંડ્યો. જાઓ, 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 ધ્યાનથી જાઓ ફટાફટ. તો આપણે ભાઈ અહીંયા બાજરાના રોટલાનો હાડ અલાર્મ્સને પૂગી ગયો. અલાર્મ છે ઘર, ફાયર અલાર્મ. તો આપણે ચા પણ સાથે સાથે બનાવી છે પીવા માટે અને એક રોટલો રેડી થાય અને આપણે બીજો રોટલો પણ આપણે સાથે સાથે રેડી કરી નાખીશું.
તો આપણો રોટલો ફૂલો કે કેમ છે ચેક કરી લઈએ. ફૂલો નથી એટલે મેં દબાવી દીધો, એટલે કૂક થઈ જાય. આજે જ બે નાના બનાવ્યા છે, નકર ઓલવેઝ મેં મોટો જ રોટલો બનાવી નાખતી હોય. ચાલો, તો આપણા બે રોટલા રેડી થઈ ગયા છે. એક કૂક થઈ ગયો અને બીજો કૂક કરવાનો બાકી છે, તો તેને પણ કૂક કરવા નાખી દઈએ. તવીમાં ફટાફટ રોટલા બની જાય છે, બહુ ટાઈમ નથી લાગતો. રેડી થઈ ગયો છે. આપણે ચાય પણ મસ્ત બનાવી નાખી છે સાંજની, અને ગવારનું શાક રેડી થઈ ગયું છે, એકદમ મસાલેવાળું અને થોડુંક ગ્રેવીવાળું. ગ્રેવી રાખી છે રોટલા સાથે ખાવાને, રોટલા અને રોટલી સાથે. ચલો, તો આવતીકાલે ધનતેરસ છે, તો તેના માટે અહીંયા દીવા બધા છે, તો આપણે પાણીમાં પલાળી દઈએ, તો કાલે તેમાં આપણે સળગાવીશું ઘરે. તો અહીંયા પાણી ભરવા મૂકી દીધું છે અને દીવા તો હજી કંઈ દિવાળીની શોપિંગ કરવા ગયા ને ટાઈમ મળ્યો નતો, એટલે થોડુંક ફાસ્ટ કરશે ગેસ. દીવાને પાણીમાં પલાળી દઈએ બધા એક દિવસ માટે. શોપિંગ કરવાનું છે તો બીજા નવા દીવા પણ લઈ આવીશું, આ વર્ષના નવા દીવા એવા હોય તે.
કાલે રંગોલી કરી ગઈ.
આપણે બધા દીવાને પાણીમાં અને આ સ્પેશિયલ મોટો દીવો પાણી ભરી દીધું અને 7થી 8 કલાક સુધી પાણીમાં રહેવા દઈશું.
હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો બધાય? તો આજે છે ધનતેરસ. તો ધનતેરસની બધાને હાર્દિક શુભકામનાએં અને બધાય હેપી હશે અને બધાને ધનતેરસ સારી જાય અને આખી દિવાળી પણ સારી જાય. તો અમે છે અત્યારે ધનતેરસના દિવસે કોડિયા રેડી કરી નાખ્યા છે. ગઈકાલે છે ને પાણીમાં પલાળ્યા હતા, તો અત્યારે છે ને કોડિયાને રેડી કરીએ છીએ અમે. તો પાણીવાળા જ છે અત્યારે. અત્યારે એમાં વ્હાઈટ મૂકશું. તો વ્હાઈટ છે આ અમે રૂવાળી મૂકવાના છે, કેમ કે રૂવાળી વ્હાઈટથી દીવો થોડીક વાર ચાલ્યા રાખે અને દોરાની વ્હાઈટ નથી મૂકવાના, કેમ કે દોરા એકવાર સળગી જાય પછી ઓલાઈ જાય છે. તો હવે રૂવાળી વ્હાઈટ મૂકવાના છે. અને આ છે અમે એક થાળીમાં ડિઝાઇન બનાવી છે અને આ બીજા અહીંયા છે. અને તેલ લઈ લીધું છે. આગળ એકવાર વ્હાઈટ મૂક્યું એટલે તેલ બધામાં ટોપઅપ કરી દેવું. અને અહીંયા હજી પાણીવાળા જ છે, હજી એને ફેરવવાના બાકી છે, કે આગળ જ લઈને આવ્યા થોડાક, તો એટલા માટે. તો અત્યારે છે ને એને આગળ બારા બારા રીતના મૂકી દે, કેમ કે એકવાર પાણીમાં પલાળી દઈએ ને તો કોડિયા છે ને તેલ નીસરે નહીં પછી કોડિયા, નકર કોડિયામાં છે ને તે તેલ બહાર આવી જાય ફ્લોરમાં. તો અત્યારે અમે એટલા દીવા લઈ લીધા છે અને અત્યારે એ પણ દીવા પેલી પ્લેટમાં પણ ડેકોરેટ કરશું. આમાં એકવાર ડેકોરેટ કરી નાખ્યા છે, પણ અત્યારે એની રેડી કરીએ તો તમને બતાવો કે કઈ રીતના અમે રેડી કરવાના છે. તો ધ્યાનસી અત્યારે જો ચાલુ કરી દીધું છે. તો ધ્યાનસી શું કહેવાના?
જય શ્રી કૃષ્ણ.
તો અત્યારે છે ને આપણે લેવાની છે આ વ્હાઈટ. આ વ્હાઈટ લઈ અને આ કોડિયુંમાં આ રીતના બધી ડેકોરેટ કરવાની છે, જેથી દીવા બધા ચાલતા રહે. તો અત્યારે જ આવી રીતના બધાને અત્યારે આગળ છે ને એમાં તમને દેખાડો. ધ્યાનસી પહેલાં મોટામાં જ મૂકી દીધું દીવામાં, કે એક બધીથી મોટો દીવો છે તો એમાં ધ્યાનસી મૂકવું કે નાની વાઈટ છે, મોટી વાઈટ મૂકી દઉં. આપણે છે ને બધાય દીવામાં વાઈટ લગાવી દીધી, પણ એક દીવાની વાઈટ અહીંયા બહાર નીકળી ગઈ પછી તે લગાવી દીધી. તો અત્યારે છે ને બધાને દીવાની વાઈટ લાગી ગઈ છે અને ધ્યાનસી એને ટાઈડી અપ કરવાનું કરે છે. એ કે મેં આમ ટાઈડી અપ કરી દઉં, તો એ ટાઈડી અપ કરે છે અત્યારે. અને અત્યારે છે ને હવે આપણે લઈ લઈએ તેલ. તો તેલ મૂકી દઈએ અંદર. તો હવે છે ને આપણે બધા દીવાને તેલ આપ મૂકવાનું છે હવે.
My favorite.
તો આપણે છે ને થોડુંક તેલ છે એ જ લીધું ને આપણે પહેલું છે મોટા દીવામાં મૂકી દઈએ, ભરી દઈએ આગળ તેલમાં. તો મિનિમમ ભરશું, જેથી કરીને ધ્યાન છે અત્યારે આગળ છે ને લઈને મૂકવા જશે તો ઢોરે નહીં, ને બધું તેલ તેલ કરી નાખીએ પાછું એ.
Was પણ ફટાકા આવે. ફટાકા ફટાકા
બધાને તેલ મુકાઈ ગયું. હવે શું કરવાનું છે? હવે વ્હાઈટને અપોઝિટમાં મૂકવાની છે, એટલે વ્હાઈટ અંદર પલળી ગઈ છે એ બહાર આવી જાય અને બહારની વ્હાઈટ અંદર વહી જાય, એટલે આપણે દીવા ચાલુ થઈ શકે. ઓકે, તો આ ઇઝી વે, એટલે આપણે અડધી વ્હાઈટ નકર પછી આપણે ઓલું ન કરવું પડે, નકર પછી આખી વ્હાઈટ આપણે ઓલું કરવું પડશે. આથું બધી બગડે, એના કરતે આ બેટર છે. જે બહાર રાખી હતી ને અંદર મૂકી દેવાની, અંદર છે ને બહાર મૂકી દેવાની. અને ધ્યાન સિવાય હાથ બગાડી નાખ્યો કે એને આવડ્યું ને કેમ કરવાનું છે તે. તો મેં તો ઓલવેઝ આમ કરું છું, તમે કેવી રીતના કરો છો પ્લીઝ કોમેન્ટમાં લખજો કે કેવી રીતના તમે દીવાને વ્હાઈટનું. તો મેં તો આવી રીતના છે ને ટચ કરાવી ને બધાય કે આ દીવાને સળગાવી લઉં. એકવાર બે વાર એક બે દીવાને સળગાવું, પછી બધાને કનેક્ટેડ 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 કરતો જાઉં ને બધા દીવા એની રીતે સળગતા જાય. એટલે એક જ ફેરામાં બધા દીવા ચાલુ થઈ જાય. જો અલગ અલગ કરીએ ને આપણે આગળ તો એ બધા ચાલુ થઈ જાય. અને જરાક વ્હાઈટ અંદર છે ને એટલે ચાલુ થઈ જાય છે, પણ શું કહેવાય કે પાણી હોય ને વ્હાઈટમાં લાગી ગયું હોય એટલે જરાક એકવાર થાય સ્ટાર્ટિંગમાં, પછી હવે આ સવાર સુધી દીવા સળગતા રહેશે. તો દીવા થઈ ગયા બધા રેડી. તો તમને બતાવો તો જો કેટલા દીવા ચાલુ કરી નાખ્યા અમે. બહુ બધા દીવા છે, કરીબન તો છે 15 નીચે છે ને 10 15 છે, તો 25 દીવા જેટલા કરી નાખ્યા ચાલુ. તો આજે બધા આખા ઘરની અંદર બારે બાર બધીમાં ડેકોરેટ કરી દઈએ. અને આજનો બ્લોગ ખાલી આ દીવડામાં બની ગયો કે કેવી રીતના દીવા સળગાવ્યા.